સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ દ્વારા દર વર્ષે ભગવદ્ ગીતા જયંતિ ઉત્સવ પર ગીતા નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ ગીતા જયંતિ નિમિત્તે rajkotની તેમજ બહારની કોલેજોમાં સાથે જ ઓપન ફોર ઓલ ભગવદ્ ગીતા નિબંધ સ્પર્ધાનું આકર્ષક ઇનામો સાથે આયોજન કરવામાં આવ્યું છે. કોલેજના યુવાનો facebookના બદલે ગીતાની બુક ફેસ કરતા થાય, ગીતા વિશેની જાણકારી મેળવે તેવા ઉદ્દેશ્ય સાથે આ નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જાણીએ કઈ તારીખે આ સ્પર્ધાનું આયોજન છે અને કઈ રીતે આ સ્પર્ધામાં ભાગ લઈ શકાશે.
હા, અ, મારું નામ આચાર્ય મેહુલભાઈ છે અને હું સંસ્કૃતિ આર્ય ગુરુકુલમનો સંચાલક છું. મારી સાથે અમારી ટીમ ડેનિશભાઈ વગેરે છે. અને આ વખતે નિબંધ સ્પર્ધાનું આયોજન જેવી રીતે દર વર્ષે કરીએ છીએ સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ દ્વારા અલગ અલગ વિષયો ઉપર, એવી જ રીતે આ વખતે પણ ભગવદ્ ગીતા નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય આપણા જીવનને લગતા પાંચ સ્પર્શતા, અલગ અલગ ક્ષેત્રોને સ્પર્શતા પાંચ વિષય રાખીને તો એના ઉપર આયોજન છે. એટલે એનો હેતુ એવો છે કે લોકો ગીતા સુધી પહોંચે. આપણે ઘણીવાર પ્રયત્ન કરતા હોય કે લોકો સુધી પુસ્તકો આપતા હોય કે લોકો સુધી ગીતા પહોંચી જાય, તો ફિઝિકલી તો આજે ખૂબ જ અવેલેબલ છે, પણ કરુણતા એ છે કે લોકો ગીતા સુધી નથી પહોંચતા, એને રાખી દે છે બુક રૂપે. એટલે એ ગીતા સુધી પહોંચે એટલે એ વાંચે, વિચારે, સમજે, આ ફાઇન્ડ આઉટ કરે, એટલે એવું બધું કરે. એના માટે અમે એક જે નિમિત્ત આપવાનું હોય ભગવદ્ ગીતા જયંતિ નિમિત્તે, તો એનો કોઈ એક પ્રસંગ હોય તો લોકો પાછા જોઈન થાય, તો એવો એક પ્રસંગને રૂપે અમે દર વખતની જેમ આ વખતે પણ ભગવદ્ ગીતા નિબંધ સ્પર્ધાનું આયોજન કરીએ છીએ. હવે પાર્ટિસિપેટ લગભગ દર વર્ષે બે હજાર જેટલા લોકો એમાં નિબંધ લખે છે. આપણા ગુજરાતના, બહારના અલગ હોય છે, પણ માત્ર ગુજરાતના ગણીએ તો મુખ્ય rajkot અને બાકીના આજુબાજુના city થી લઈને બે હજાર જેટલા લોકો નિબંધ લખે છે. આ વખતે પચીસોથી લઈ અને મેક્સિમમ ત્રણ હજાર જેટલા લોકો નિબંધ લખશે એવી આશા છે. અને પ્રાઇસ ડિસ્ટ્રીબ્યુશન એટલે છે કે એ કોઈ જનરલ ઇનામો નથી, લાઈક કે કોઈ મેરેથોનમાં દેવાતા હોય કે કોઈ બીજી કોમ્પિટિશનમાં દેવાતા હોય. અહીંયાનો હેતુ અલગ છે કે એ ગીતા સાથે જોડાય અને એ નોલેજ ગેઇન કરતા થાય અને ગીતાનું મહત્વ એ આના કરતાં વધારે સમજે. પરંતુ સૌથી પહેલાં તો કંઈક સ્પર્ધાનું રૂપ આપવું પડે, એટલા માટે ઇનામો છે. સ્પર્ધાનું રૂપ લાગે અને એને લાગે કે આ કોમ્પિટિશન છે. એકચ્યુઅલી એ બહુ જ ગૌણ છે અહીંયા, તો પણ એમાં ફર્સ્ટ વિનરને અગિયાર હજાર, સેકન્ડ નવ, થર્ડ સેવન, ફોર્થ ફાઈવ અને એવી રીતે કરી અને ફિફ્થ થ્રી એવી રીતે. અને આશ્વાસન ઇનામો સ્ટુડન્ટ માટે અને મોટા એલ્ડર્સ માટેના અલગ અલગ ટ્વેન્ટી ટ્વેન્ટી છે, વન વન થાઉઝન્ડના. અને આ પણ બંને માટેના અલગ અલગ છે, મતલબ ઓમાંથી પાંચ ક્રમાંક અને આમાંથી પાંચ ક્રમાંક એલ્ડર્સ માટે અને કોલેજીસના જે સ્ટુડન્ટો પાર્ટિસિપેટ થશે એમના માટે બે માટે હશે. એટલે આવી રીતે એ પ્રાઇસ ડિસ્ટ્રીબ્યુશન છે. અને આવી રીતે અમે લોકો એની ફાઇનલ જે છે એનો એક પ્રોગ્રામ અમારો દર ગીતા જયંતિના થવાનો છે, અગિયાર ડિસેમ્બરના રોજ થવાનો છે, અહીંયા city માં જ કોઈક પ્લેસ ઉપર થશે અને એની જાણકારી અમે આપી દેવાના.